ચીખલીના આંગણે રામકથાની હેલી. સમાજને રામભક્તિની સાથે રાષ્ટ્રભક્તિની પણ જરૂર છે. પ્રફુલભાઈ શુક્લ. ચીખલીના પાટી ગીતા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના લાભાર્થે ચીખલીની the DE Italia સ્કૂલના મેદાનમાં વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય પ્રફુલભાઈ શુક્લના વ્યાસપીઠે 887મી રામકથાનું ભવ્ય આયોજન ચાલી રહ્યું છે. કથાના બીજા દિવસે શિવ પાર્વતી વિવાહના પ્રસંગનું ભાવસભર વર્ણન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કથાના પ્રારંભ પૂર્વે દમયંતીબેન ખંડુભાઈ સોલંકીના નિવાસે રામાયણનો બીજા દિવસનો દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. આ પ્રસંગે કિશન દવે દ્વારા કાગ ભૂસુંડી રામાયણના પાઠનું સુંદર પઠન કરવામાં આવ્યું હતું. મુખ્ય આયોજક વાલજીભાઈ સોલંકી અને તેમના પરિવાર દ્વારા પોથી પૂજન તથા વ્યાસપૂજનની વિધિ શાસ્ત્રોક્ત પદ્ધતિથી કરવામાં આવી હતી. નરેશભાઈ રામાનંદીએ મધુર કીર્તનો દ્વારા વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ તુલસીપીઠ પરથી સમાજ ઉપયોગી અને રાષ્ટ્રપ્રેમથી સભર અનેક મુદ્દાઓ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે રાષ્ટ્રભક્તિ, આજના સમયમાં સમાજને રામભક્તિની સાથે રાષ્ટ્રભક્તિની પણ એટલી જ જરૂર છે. વિદ્યાદાન, વિદ્યાદાન એ શ્રેષ્ઠ દાન છે. કથાનો ઉદ્દેશ્ય, કથા માત્ર મનોરંજન માટે નહીં, પરંતુ મનની શાંતિ અને આત્મશુદ્ધિ માટે હોય છે. સાંસ્કૃતિક એકતા, તુલસીદાસજી મહારાજે રામાયણ દ્વારા આખા દેશને જોડવાનું ભગીરથ કાર્ય કર્યું છે. બ્રહ્મતત્વ, બ્રહ્મ એ કસોટીનો વિષય નથી, પરંતુ તે અનુભૂતિનો વિષય છે. આજના પવિત્ર પ્રસંગે રામુભાઈ પટેલ, નારણભાઈ પટેલ, ચંદ્રેશભાઈ ભણાવડિયા, મધુબેન પ્રજાપતિ, એસ.કે. પટેલ સાહેબ, સરિતાબેન, રીટાબેન, ખેમરાજભાઈ વીરવાલ, દીપિકાબેન પટેલ, મીનાબેન, નંદાદેવી, રાજસ્થાન સમાજ, શીતલબેન પટેલ અને બાબુલાલ જાની સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું સ્વાગત હેમાંશુભાઈ સોલંકી, પરિમલભાઈ ચૌહાણ, અનિલભાઈ સોલંકી, નારણભાઈ પટેલ અને જયેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આવતીકાલે કથામાં રામકથાનો સૌથી મુખ્ય અને આનંદદાયક પ્રસંગ રામ જન્મોત્સવ ઉજવવામાં આવશે. રામકથા સેવા સમિતિ દ્વારા આ ઉત્સવને ભવ્ય રીતે ઉજવવા માટેની તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ચીખલી પંથકમાં હાલ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે.
તુલસીદાસજી
મહારાજ કી જય.
રામચંદ્ર
ભગવાન કી જય.
સોમનાથ મહાદેવ, બજરંગદાસ બાપા જય જય.
બાપા કી જય. સીતારામ સીતારામ.
આજે રામકથાના બીજા દિવસે અમારે ખંડુભાઈ તથા દમયંતીબેનના આંગણે બીજા દિવસનો યજ્ઞ સંપન્ન થાય છે.
આજે કાકભૂષણની રામાયણની આહુતિ આપી શરૂઆતમાં આપણે, એટલે આખા રામાયણની આહુતિનું ફળ એની અંદર છે. કથા સમસ્ત ભૂષણ બખાની, જો મેં તમ સન કહી ભવાની. શંકર ભગવાને પાર્વતીની આગળ કીધું કે આ કાકભૂષણની મહારાજે રામકથા જે ગાય એ મેં આપને સંભળાવી. એટલે ખૂબ જ ભાગ્યશાળી છે. મારે એટલું જ કહેવાનું કે હજારો પ્રયાસ કરે છતાં પણ કોઈને ત્યાં ન થાય એવું સત્કાર્ય ખંડુભાઈ અને દમયંતીબેનને ત્યાં થઈ રહ્યું છે. ખરેખર ખૂબ જ ધન્યવાદ છે. બીજા દિવસની કથાનો હવે આરંભ કરવાનો છે. દરરોજ બપોરે 1 વાગે આપણે અહીંયા આ યજ્ઞ સંપન્ન કરીશું. પ્રસાદ લઈ બધાએ ઉપર જવાનું છે, ગુરુદેવની પૂજા કરવાની છે. અને જે લોકો રુદ્રાક્ષ પહેરવામાં બાકી છે, કાલે પહેર્યા હોય એણે બીજી વાર નહીં પહેરવાના, પણ જે બાકી હોય એ બધાએ રુદ્રાક્ષ ગળામાં પહેરવાના છે પશુપતિનાથના નેપાળના. બોલો રામચંદ્ર ભગવાન.